આ મારી ત્રીજી ટીમ છે મા બચુરિયા અને જો આના આ નાનું બચ્ચુંનું આખી પૂછડી જોઈ તમે કેટલું કેટલો ઘવાયેલું છે હવે કઈ રીતના એની ઇન્જરી થઈ ગઈ છે પૂંછડીને તમે જુઓ છો આ બચ્ચાને કેટલું દુખતું હશે એને એની માને વળગેલું છે

આ બાજુ દે આને દે આને દે આને દે આને દે માં દીકો વાલી કરવા દે માં જો વાલી કરવા દે છે જો આએ લેવું જાંફડર તરજો વાલી કરવી હોય તો કા બધા તો તો આખા દા દે તો નાખી હા આ વાલી કરવા દઈએ એમ આ દે દે દિયો પગે લાગી લે આલો એક વાર પગે લાગી લઈએ એક વાર તો એક હનુમાનજી ને પગે લાગવાનું છે નાખો ફટાફટ બહુ ડાયા બહુ મીઠા છે જામ પડતી વધારે મીઠા છે તમે લોકો તો નાખ નાના બચ્ચા ને મા પાકું સવારે અમે અમે જો સવારે આવ્યા હતા ને તો પાકા નરેટ કેરેટમાં તમારી વાડીએ

હા હાલો માદિકો અલ મદદિકો તમે લીડર ને નથી દેખાતો આજે એમ હાલે હા હ ને માર્દિકો હા બોર્ડ આવ્યું હું બૌર્ડ આવ્યું ચાલો બીજી ટીમ રાજ હોય છે દેવેન અને વિકાસ ખાનાની અને હજી બીજી બે ટીમ આ ત્રીજી ટીમ હતી અમારા ભાઈ વિડીયો કોલ માં બતાવી રહ્યા છે હા ચાલો હજી બીજી હાલો બીજી ત્રણ ચાર જગ્યા છે ચાલો હાલો બસ એ લડાઈ નહીં લડાઈ નહીં નહી જય શ્રી રામ